નમસ્કાર મિત્રો, ગિરિનગરના આંગણે જુનાગઢનું એક પૌરાણિક નામ છે ગિરિનગર, ગિરનારની ગોદમાં અને ગીરની વાતો. હમણાં જ જુનાગઢના જાણીતા પત્રકાર એવા વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિતનું એક પુસ્તક બહુ ચર્ચામાં છે, સાવજ. ગીરનો આ દરવાજો કહેવાય જુનાગઢ, એટલે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે પુસ્તક, કેમ કે એમાં અલભ્ય રોમાંચ એવા કિસ્સાઓ પણ છે. તો એનું વિમોચન ટૂંક સમયમાં થવાનું છે. તો એના સંદર્ભની આજે આપણે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત પાસે વાતો સાંભળીએ. આ પુસ્તકમાં શું છે, ચર્ચાનું કેન્દ્ર બન્યું છે સમાજમાં, તો રોમાંચ થાય, ઉત્સુકતા થાય, જાણવાની ઉત્સુકતા છે. અને આ મેં કીધું એમ ગિરિનગર, ગિરનાર અને ગીર જુનાગઢની પ્રજાને પણ ગમે છે, જુનાગઢના યુવાનોને પણ ગમે છે. અને આ બધા સાથે ક્યાંક ને ક્યાંક નાતો રહેલો છે. પ્રજાનો પણ ગીર સાથે નાતો રહેલો છે, યુવાનોનો પણ નાતો રહેલો છે. અને સાવજ તો એવો શબ્દ છે કે આપણને બોલીએ તો પણ રોમાંચ થાય, આપણું મોઢું પણ ભરેલું લાગે અને યુવાનોમાં થનગનાટ કહી અમારે ગિરનારની વાતો કરીએ. આના ઉપર ઘણા બધા પુસ્તકો લખાણા છે. ચર્ચાનું કેન્દ્ર એ પણ બન્યું છે કે પત્રકાર અને લેખક બંને જૂના પ્રોફેશનલ છે, જુદા જુદા પ્રોફેશનલ છે. એક પત્રકારને પુસ્તક પ્રેમ તો હોય જ, પણ એક લેખક તરીકેની અંદર કેવી એની અંદર આ સૂઝબૂઝ આવી છે અને લેખક તરીકે એમની શું વાતો છે. તો માન્ય ધીરુભાઈ આપણી વચ્ચે છે, આપણી સાથે છે અને આપણે એને મળીએ અને એમને પાસેથી આ પુસ્તકની વાતો જાણીએ. નમસ્કાર ધીરુભાઈ.
નમસ્તે અલ્તાફ.
તમારું આ પુસ્તક સાવજ બહુ ચર્ચાનું કેન્દ્રમાં છે આજે. તો તમને આ જે સાવજ પુસ્તક છે એ લખવાની પ્રેરણા કયા પ્રસંગે અથવા કયા અનુભવ મળી?
વેલ, વર્ષોથી પત્રકારત્વ કરું છું અને ખાસ કરીને ખૂબ જાણીતા વર્તમાનપત્ર સંદેશ સાથે પત્રકારિતાથી જોડાયેલો છું અને પત્રકારત્વ કરતા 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 કોલમિસ્ટ એટલે કે અઠવાડિક કોલમ લખવામાં મને એક કામ મળ્યું સંદેશમાં અને એ કોલમમાં મેં ખાસ કરીને વાઇલ્ડ લાઈફ લખવાનું થયું.
જી. જી. હા. જી.
અમે ત્રીસ ચાલીસ વર્ષથી મારા પત્રકારત્વમાં વાઇલ્ડ લાઈફ એટલે કે સિંહ અને દીપડા વિશે ખૂબ લખાયેલું અને એના અનુસંધાને જ મારે આ પુસ્તકમાં વાઇલ્ડ લાઈફ વિશે લખવાનું થયું, એટલે હું લેખક બની ગયો છું.
જી. હા, સાહેબ, આ જે પુસ્તક છે સાવજ, એ સત્ય ઘટના આધારિત છે કે કોઈ કલ્પનાઓ છે?
જી.
એનો રોમાંચ અમને ઘણા બધાને છે, તો થોડીક વાતો, વિમોચન નથી થયું એટલે બધી વાતો નહીં, પણ આ સત્ય ઘટના આધારિત છે, એમાં અલભ્ય કિસ્સાઓ છે, રોમાંચ પેદા કરે એવા કિસ્સાઓ છે. ટાઇટલ પણ અમે વાંચ્યું, સરસ મજાનું છે. તો એમની થોડીક વાતો, આ સત્ય ઘટના ઉપર આધારિત છે કે કલ્પના છે આપની?
વેલ, લેખક અને પત્રકાર વચ્ચે આ જ એક તફાવત છે.
જી
અલ્તાફ, તારો પ્રશ્ન બહુ સારો છે.
જી
પત્રકારત્વ સત્ય ઘટના ઉપર આધારિત થતું હોય છે અને લેખક એ સત્ય ઘટનાઓને એની કેટલીક મર્યાદાઓને આધારિત, એની બાઉન્ડ્રીની બહાર ગયા વગર કેટલીક કલ્પનાઓને ઉમેરે છે ને ત્યારે એ પુસ્તકનું સર્જન થાય છે.
જી જી
અહીં સત્ય ઘટનાઓ ચોક્કસ છે, પણ એની સાથે સાથે સત્ય ઘટનાઓને એક પરંપરાગત રીતે ચેઇન બનાવીને, ઘટનાઓને એક સોયના દોરામાં પરોવીને અમે આ સાવજરૂપી એક સરસ મજાનું પુષ્પમાળા એટલે કે હાર બનાવ્યો છે.
જી
અને સત્ય ઘટનાઓની કલ્પનાઓને અમે સાકાર કરી છે, એનું નામ જ સાવજ.
જી વાહ.
જી,
આ પુસ્તકોમાં સાહેબ ઘણા બધા લેખકો હારમાળાઓની વાતો આપની પાસે છે, તો એવા કયા લેખકોને આપે જોડ્યા છે એમાં, જેના વિશેની અલભ્ય વાતો છે, અજાણ્યા કિસ્સાઓ છે, ગીરના અજાણ્યા કિસ્સાઓની વાતો છે, તો થોડોક પ્રકાશ આપને એ વિશે પણ.
આ લેખ આ પુસ્તકની અંદર લગભગ સાતથી આઠ લેખકોના લગભગ વીસથી પચીસ લેખ છે.
વાહ, ખૂબ સરસ.
પણ એની પહેલા એની પહેલા મારે આ પુસ્તકની પ્રસ્તાવના મારી રીતે કહેવી છે.
જી.
કોઈ પણ ઘટના અકસ્માતે સર્જાઈ જાય ને એ ઘટના લાંબા સમય સુધી યાદગાર રહેતી હોય છે. અલ્તાફ,
જી.
સાવજ પુસ્તક છે ને એ મારા માટે એક પત્રકારમાંથી લેખક થવા માટેની અકસ્માતથી બનેલી ઘટના છે.
જી.
અને એમાંય મારા પ્રિય દોસ્તોએ જે ચેઇનનું કામ કર્યું છે, જે માધ્યમનું કામ કર્યું છે ને, એ તો મને જિંદગી આખી યાદ રહેશે.
વાહ.
મારા પ્રિય દોસ્તોના નામ જાણવાની સ્વાભાવિક રીતે વૃત્તિ હોય મારા પુસ્તકના પ્રેમીઓ અને ખાસ કરીને પત્રકાર તરીકે તું મને આજે પ્રશ્ન પૂછવા આવ્યો છો એટલે મારે તને એ વાત કરવી છે.
જી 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 જી
લગભગ લગભગ બે હજાર બાવીસમાં એ વખતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ સાથે મારી મુલાકાત. વિજયભાઈ રૂપાણીજી આજે આપણી વચ્ચે નથી, પણ હું ચોક્કસ કહીશ કે વિજયભાઈ આ મારા પુસ્તક સ્વરૂપે તો લાંબો સમય સુધી લોકોને યાદ રહેશે.
જી. વાહ, બહુ સુંદર વાત.
વિજયભાઈ રૂપાણી અને અમે એકવાર મળ્યા અને મેં એવું કીધું કે વિજયભાઈ, આપ અત્યારે મુખ્યમંત્રી છો,
જી.
ગીરનો સિંહ, એશિયાટિક લાયન પૂરા વિશ્વમાં ફક્ત ગીરમાં જ છે અને જુનાગઢ આ ગીરનું પ્રવેશદ્વાર છે. આપણે જ્યારે કોઈ પણ ચીજને પ્રવેશદ્વાર તરીકે ઓળખવા માંગતા હોઈએ ત્યારે જેનું એ પ્રવેશદ્વાર હોય ને એની એક વિશિષ્ટ ઓળખાણ પ્રવેશદ્વાર પાસે હોવી જોઈએ, એ તો સ્વાભાવિક છે.
સો ટકા. જી જી, ખૂબ સુંદર વાત.
જુનાગઢમાં ક્યાંક ગીરની ઓળખાણ દેખાય એવું કંઈક આપ કરો.
હમ
એને તરત જ મારી વાતને વધાવી અને મને ખૂબ પોઝિટિવ સપોર્ટ આપ્યો.
વાહ
પણ મુખ્યમંત્રી હોવાને નાતે એ સતત બિઝી રહેતા, પણ જ્યારે જુનાગઢ આવે અને અમારા બે વચ્ચે સામનો થાય ને એટલે એને ગીર યાદ આવે.
વાહ.
એ દરમિયાન નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં એક વીસી એવા આવ્યા કે જેને પુસ્તકો, ગીર અથવા તો વિદ્યાર્થીઓની ગુણવત્તા સુધારવામાં ખૂબ રસ હોય. એ વીસીનું નામ હતું ચેતનભાઈ ત્રિવેદી સાહેબ, Narsinh Mehta university vice chancellor Chetanbhai Trivedi અને એ વખતના મુખ્યમંત્રી સાહેબ મળતા.
જી, નરસિંહ મહેતા યુનિવર્સિટીના vice chancellor. જી જી જી
પણ જોગાનુજોગ એક વખત ચેતનભાઈ, આ પુસ્તકના લેખક ધીરુભાઈ પુરોહિત અને મુખ્યમંત્રી સાહેબ વિજયભાઈ રૂપાણી ત્રણેયને મળવાનું થયું અને આ પુસ્તકનું સર્જન થઈ ગયું.
જી, સંજોગો બન્યા, સંજોગો બન્યા. વાહ વાહ વાહ, સરસ.
એ વખતે વિજયભાઈને મેં કીધું કે સાહેબ, ગીરની ઓળખાણ કંઈક આપો.
જી,
અને તરત જ એણે ત્રિવેદી સાહેબને કીધું, હું તમને જુનાગઢમાં નરસિંહ મહેતા યુનિવર્સિટીને એક વાઇલ્ડ લાઈફ સેન્ટર આપું, જે વાઇલ્ડ લાઈફ સેન્ટર એવું હશે કે જે વાઇલ્ડ લાઈફ સેન્ટર સાચા અર્થમાં ગીરની ઓળખાણ બની જશે.
વાહ વાહ. વાહ,
અને એને વાઇલ્ડ લાઈફ સેન્ટર આપ્યું. વાઇલ્ડ લાઈફ સેન્ટર આપ્યું. નરસિંહ મહેતા યુનિવર્સિટીની નીચે કામ કરનારું આ એક એવું સેન્ટર હતું જેની અંદર વાઇલ્ડ લાઈફ, સિંહ, દીપડા, ગીરના પશુ પક્ષીઓ સહિતના વન્યજીવો માટે કામ થાય, રિસર્ચ થાય, એના વિશે અભ્યાસ થાય.
રિસર્ચ પણ થાય. વાહ,
અભ્યાસ કર્યા પછી વિદ્યાર્થી ગીરના સિંહ, દીપડા, પક્ષીઓ, સરીસૃપો, તમામ વન્યજીવો અને ગિરનાર, આ બંને વિશે વધુ વધુ જાણીને એ વાતને ક્યાંક ને ક્યાંક લોકોની વચ્ચે મૂકે.
વન્યજીવો તમામ. વાહ, જી,
આ ચીજ ચાલી, એ ચાલ્યું, વાઇલ્ડ લાઈફ સેન્ટર બન્યું. એ દરમિયાન એક વખત આ વાઇલ્ડ લાઈફ સેન્ટરની કમિટીની મિટિંગ મળી, જેમાં એ કમિટીના એડવાઇઝરી બોડીમાં તો હું હતો, પણ વાઇલ્ડ લાઈફ માટે જેને અત્યંત પ્રેમ છે અને જે વ્યક્તિએ રીછો વિશે ખૂબ સંશોધન કર્યું છે અને સિંહોના એ ખૂબ જાણકાર જાણકાર છે એવા ડોક્ટર નિશિત ધારૈયા ને ધારૈયા સાહેબ, યસ, નિશિત ધારૈયાજી ને પ્રોબેશન ઉપર જુનાગઢમાં વાઇલ્ડ લાઈફ સેન્ટરમાં આ યુનિવર્સિટીમાં મૂકવામાં આવ્યા.
અચ્છા અચ્છા, ધારૈયા સાહેબ. જી જી
એ દરમિયાન ક્યાંક વીસી તરીકે ત્રિવેદી સાહેબ અમારી અને વાત થતી હતી અને એ વાઇલ્ડ લાઈફ સેન્ટરના અમારી જે એડવાઇઝરી બોડીમાં અમે એક વખત બેઠા હતા અને એ દરમિયાન વાત થઈ કે ભાઈ, આપણે એક કામ કરીએ, ગીર વિશે કંઈક એવું પુસ્તક લખીએ જે વર્ષો સુધી લોકોમાં વંચાય
પ્રજા સુધી પહોંચે, અવાજ સુધી પહોંચે.
અને પ્રજા સુધી.
વાહ વાહ વાહ.
સિંહ શું છે, દીપડો શું છે, ગીરની અંદર કેટલીક એવી ચીજો છે, ત્યાંના વૃક્ષો, ત્યાંના વન્યજીવો નહીં, માઇગ્રેટરી બર્ડ્સ, ખાસ કરીને દૂર દૂરના વિસ્તારોમાંથી સાઇબિરિયાથી આવેલા, સાઇબિરિયા, રશિયા, ખાસ કરીને ઉત્તર ધ્રુવના ઠંડા પ્રદેશોમાંથી શિયાળો ગાળવા આવતા ઘણા બધા પક્ષીઓ છે, જેની વાતો ખૂબ રોમાંચ રોમાંચ ઊભો કરે એવી છે.
જી. વન્યજીવો. અચ્છા. જી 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 જી
એવા એવા એવી એવી ચીજો વિશે તમે લખો એવી વાત થઈ અને એનું એક પુસ્તક આપણે તૈયાર કરીએ અને એ પુસ્તક નું સંપાદન કોણ કરે એ ચર્ચા થઈ ત્યારે સર્વાનુમતે મને એ કામગીરી સોંપી.
જી જી જી. વાહ. અને ડોક્ટર ઋષિરાજ ઉપાધ્યાય સાહેબ એ પણ આપણા સહસંપાદક છે.
હા, એ દરમિયાન જે એડવાઇઝરી બોડીમાં પણ ઋષિરાજ ઉપાધ્યાયજી હતા, એટલે હું અને યુનિવર્સિટી વતી ઋષિરાજ ઉપાધ્યાય એટલે કે વરિષ્ઠ પ્રોફેસર, જેને વન્યજીવો ખાસ કરીને બાયોલોજી માટે એણે કામ કરેલું છે, એટલે એ વિષયના નિષ્ણાત હોવાને કારણે હું અને ઋષિરાજ ઉપાધ્યાયજી બંને સાથે મળીને આ પુસ્તકનું સંપાદન કર્યું.
જી. વાહ. જી જી. બીજા કયા લેખકો છે ધીરુભાઈ એમાં થોડાક?
વેલ, આના પછી જ્યારે પુસ્તકોની આ પુસ્તક લખવાની અથવા તો સંપાદન કરવાની કામગીરી મેં હાથ ધરી, એટલે શરૂઆત જ મારે એ મારા માટે એક પડકારનો વિષય આવી ગયો કે ભાઈ, પુસ્તક બનાવવાનું છે, યુનિવર્સિટી મને રૂપિયા ચાર લાખ આ પુસ્તકો માટે આપે છે.
જી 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 જી.
આવા સમયે અને મારા જીવનનું પહેલું પુસ્તક, યુનિવર્સિટીનું પણ પહેલું પુસ્તક, આ વાઇલ્ડ લાઈફના સેન્ટર, નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇલ્ડ લાઈફ સેન્ટરનું આ પહેલું પુસ્તક.
વાહ. અચ્છા, નરસિંહ મહેતા યુનિવર્સિટીનું આ પ્રથમ પુસ્તક છે. અચ્છા અચ્છા અચ્છા. જી જી.
હવે આ બધી વાતો એક સાથે સરસ થઈ અને ચાર લાખ રૂપિયા જેવી માતબર રકમ આવી,
વાહ.
એટલે મેં નાણાકીય પ્રશ્ન નહોતો.
નાણાકીય કઈ પ્રોબ્લેમ નહોતો. જી જી.
હવે અમારે નિષ્ણાંત વ્યક્તિઓ જે વાઇલ્ડ લાઈફ એટલે વન્ય પ્રાણીઓના જાણકારો એવા લોકોને શોધવાના હતા.
નિષ્ણાંત.
એટલે મેં શરૂ કર્યું. શરૂ કર્યું એટલે પેલા પહેલા તો નિશિત ધારિયાજી આવે છે, એ જે એને જ લખવાનું થયું.
જી જી
પછી ભૂષણભાઈ પંડ્યા, એક એવા જાણીતા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર જેને લગભગ અઢી દાયકા સુધી, અઢી દશકા સુધી ગિરનાર અને સોરી ગીરમાં ખૂબ કામ કર્યું.
જી જી.
એની કેટલીક ડોક્યુમેન્ટરી આજે પણ વર્લ્ડ વાઇડ એટલે કે વિશ્વ કક્ષાએ જ્યારે વાઇલ્ડ લાઈફની સ્ટોરી કરવાની થાય, ડિસ્કવરી અને એની એનિમલ પ્લેનેટમાં, નેશનલ જિયોગ્રાફી, એમાં પણ એને ફોટોગ્રાફી કરી છે.
નેશનલ જિયોગ્રાફી હોય કે. જી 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 જી.
એના રોમાંચિત અનુભવો શેર કર્યા છે આમાં.
શેર કર્યા છે. વાહ વાહ, ખૂબ સરસ.
આર ડી કટારા સાહેબ, જે હા, અને એ ડીએફઓ હતા નહીં, આર ડી કટારા સાહેબ એ વખતે સક્કરબાગ ઝૂના ડાયરેક્ટર, અને ડાયરેક્ટરને એ આરએફઓ હતા, પછી એસીએફ થયા અને પછી એના ડાયરેક્ટર બન્યા.
જી જી ડીએફઓ હતા. જી. અચ્છા અચ્છા. જી.
ત્યાં સુધી લગભગ લગભગ બે દશકા સુધી એણે સિંહ, દીપડા અને અન્ય વન્ય પ્રાણીઓ સાથે કામ કર્યું.
વાહ.
એટલે એને મેં કીધું. ડોક્ટર સી એન ભુવા, વન્ય પ્રાણી એટલે પશુ ચિકિત્સક ડોક્ટર, જેણે આ વેટરનરી ડોક્ટર, જેણે સિંહ માટે તો એટલું બધું કામ કર્યું, એટલું બધું કામ કર્યું કે એ માણસ વગર આ બુક અધૂરી લાગે, એટલે એણે પણ લખ્યું.
જી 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 વેટનરી ડોક્ટર. જી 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 હમ જી
ધવલ વારંગિયાજી, જેણે પક્ષીઓની ગણતરીમાં વર્ષોથી માણસ કામ, પક્ષીની ગણતરી થાય છે, ખાસ કરીને પોરબંદર અને જુનાગઢના વેટલેન્ડમાં આ માણસે ખૂબ કામ કર્યું છે, એમની પણ વાતો છે.
જી અચ્છા, દર વર્ષે જે આપણે ગણતરીઓ થાય છે, પશુઓની ગણતરીઓ થાય છે. જી જી એમની પણ વાતો છે આમાં. વાહ વાહ, સરસ.
ડોક્ટર જનપલ રૂપાપરાની વાત કરું, જનપલ રૂપાપરા એના અને એના સાથી ડોક્ટરે સાથે મળીને સિંહોની એવી સરસ સેવા કરી છે, જેને કારણે કદાચ સિંહ છે ને આજે બૃહદગીર સુધી પહોંચ્યો છે.
અચ્છા. જી જી વાહ, જેના અસ્તિત્વનો સવાલો હતા.
અસ્તિત્વનો આ ડોક્ટર ભલે એ માણસના ડોક્ટર છે, પણ એણે સિંહને સાચવવા માટે, સિંહને સિંહની તબિયતને જાળવવા માટે એણે એટલું સરસ કામ કર્યું, જેને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના વન ખાતાએ ખાસ પરવાનગી આપી છે કે તમે સિંહની સારવાર કરો.
જી. અચ્છા. વાહ વાહ.
અને એણે સારવાર કરીને એક સ્ટોરી એવી બનાવી છે, મારે પુસ્તક વિશે બહુ ન કહેવાય છતાં મારે આ ડોક્ટર સાહેબ વિશે ખાસ કિસ્સામાં કહેવું છે.
જી જી
એક સિંહનું મોટું ગ્રુપ, જેના ઉપર આ બંને ડોક્ટરો દેખરેખ રાખતા હતા, અને બંને ડોક્ટરોએ એ દેખરેખ રાખી દરમિયાન એ ગ્રુપની સિંહણ જે મુખ્ય માદા હતી, જે મુખ્ય ફિમેલ હતી, એ સિંહના બચ્ચાને ઉછેરતી હતી.
જી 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 જી
એ દરમિયાન એનું મૃત્યુ થઈ ગયું.
જી જી
ત્રણ ચાર બચ્ચાઓ મા વગરના થઈ ગયા અને પછી એ બચ્ચાઓ જોખમમાં આવ્યા ત્યારે એ ગ્રુપના સિંહે બાપ, જે આ બચ્ચાઓનો બાપ હતો, એણે એ સિંહ એ સિંહના બચ્ચાઓને ઉછેરી અને સાચા અર્થમાં મમ્મી પપ્પાનું જે એક અદ્ભુત કામગીરી કરી, વાત્સલ્ય પૂરું પાડ્યું, એની સ્ટોરી આમાં સત્ય ઘટનામાં આમાં છે.
જી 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 એક જી, આ સત્ય ઘટના. વાહ વાહ, કલ્પનાની પણ સત્ય ઘટનાના કિસ્સાઓ છે.
મારે પ્રણવ વઘાસિયાની વાત કરવી છે, જેને સરીસૃપો અદ્ભુત લખ્યું છે એણે.
જી. અચ્છા. ઓહ વાહ.
આપણે ઘણી વાર એમ માનતા કે સરીસૃપ અને હરફ એક જ કહેવાતો છે, પણ સાપમાં પણ કેટલા ઝેરી અને બિનઝેરી, ઉપરાંત કેટલાક એવા સરીસૃપની પ્રજાતિઓ ગીર અને ગિરનારમાં છે કે અલ્તાફ કોઈને ખબર નથી.
હમ. અચ્છા, એટલે ગિરનારના બધા જીવોની વાતો છે, ગીરના બધા જીવની વાતો છે.
બધા બધા ગીર ગીર અને ગિરનાર. એક સમય એવો હતો કે ગીર ગિરનાર એક સાથે કોરિડોર હતા, છેક સુધી જંગલ હતું.
અચ્છા અચ્છા. વાહ વાહ વાહ.
એટલે કેટલીક સરીસૃપોની સરીસૃપોની પ્રજાતિઓ જે રેપ્ટાઇલ્સ આપણે કહીએ, રેપ્ટાઇલ્સની પ્રજાતિઓ એવી સરસ રીતે એને વર્ણવી છે ને કે જેનું વર્ણન તમને પુસ્તકમાં ખૂબ સરસ રીતે ગમશે.
જી. જી. વાહ.
અમારા જતીન રાવલ સાહેબ છે, એ પણ અમારા વરિષ્ઠ પ્રોફેસર છે.
જી.
પણ સૌથી વધુ મારે તને એક વાત એ કહેવી છે કે મેં આ પુસ્તકમાં જે વાત લખી છે ને એક એવા ના
વાહ. તમને ગમતી. જી.
મને ગમતી, મને તો ગમે જ છે, અને રોમાંચ છે એ કેવો કે વર્ષો સુધી સિંહ દીપડાઓની વચ્ચે રહીને કામ કરનારો એક મરદ માણસ, એક અદ્ભુત માણસ છે, એનું નામ મારે કેવું છે મુરાદ બ્લોચ.
અને રોમાંચ પણ હશે. વાહ. અ વાહ. અચ્છા.
જે મુરાદે સિંહ અને દીપડાઓને રેસ્ક્યુ કર્યા છે. મુશ્કેલ સ્થિતિમાં જંગલની અંદર ક્યાંક ઇનફાઇટમાં બે સિંહો વચ્ચે ઝઘડો થાય, ક્યાંક દીપડા અને સિંહ વચ્ચે દીપડાને ઇજડ કરી અને દીપડા દીપડો લગભગ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હોય, ક્યાંક સિંહ દીપડા ફસાઈ ગયા હોય, આવી સ્થિતિમાં એણે જીવન મરણ સટોસટ બાજી ખેલીને રેસ્ક્યુ કરેલા સિંહ અને દીપડાઓની એક અદ્ભુત સ્ટોરી આમાં મેં મૂકી છે.
અચ્છા. અચ્છા. ફાઇટ થાય. અચ્છા. વાહ વાહ.
એને મુખે લખાણી છે.
અચ્છા, મુરાદ ખુદે લખી છે.
એક મુરાદે ખુદે લખી નથી, પણ એક નાનકડો છોકરો, જે છોકરાનું નામ હું તમને અત્યારે સસ્પેન્સ રાખીશ, જે એક નાનકડો વાઇલ્ડ લાઈફ કરતા પ્રકૃતિની સાથે સંકળાયેલો એક નાનકડો યુવાન, મારે જ્ઞાતિ જાતિની વાત નથી કરવી, પણ મુસ્લિમ યુવાન કેટલો અદ્ભુત છોકરો છે, એ છોકરાએ મુરાદ સાથે ઇન્ટરવ્યુ કરી અને એણે મારી સાથે એક સ્ટોરી આમાં કરી છે.
અચ્છા. જી જી જી. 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 વાહ. વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
આ બધી ચીજો છે ને સાવજને ફક્ત ગીરની વાઇલ્ડ લાઈફની એક સામાન્ય ચોપડી નથી બનાવતી આ વાતો, પણ રોમાંચિત કરે અને વર્ષો સુધી અલભ્ય કિસ્સાઓ, અલભ્ય.
જી. અચ્છા. જી. અલભ્ય કિસ્સાઓ એટલે કીધું છે, રોમાંચ તો છે જ, પણ અલભ્ય કિસ્સાઓ છે.
એટલે એટલે તો મેં મેં બતાવું પાછું, હું વાંચીને કહું, ગીરના અજાણ્યા અને અલભ્ય કિસ્સાઓની રોમાંચક સફર.
જી જી જી. સફર છે. વાહ, ખૂબ સરસ.
આ આ આ આ આ આ ચીજ છે, આ ચીજ.
વાહ વાહ, સરસ.
જી જી
સાહેબ ધીરુભાઈ, કોઈ પણ આપણે એવું કામ કરતા હોય એમાં મુશ્કેલીઓ આવે, તો આ પુસ્તક લખવામાં આપને શું મુશ્કેલીઓ આવી?
જી. બેન, તારા પ્રશ્નનો મારે જેટલો સરસ પ્રશ્ન છે એટલો જ મારે સરસ જવાબ દેવો છે.
જી
અમે પત્રકારો અને લેખકો પુસ્તક તો લખી નાખીએ, પણ પુસ્તક લખ્યા પછી જ્યારે અમારે પુસ્તકનું હેડિંગ આપવાનું હોય ને અથવા તો લેખનું હેડિંગ આપવાનું હોય ને, ત્યારે જો હું રિપોર્ટિંગ કરતો હોઉં તો મારે માહેર પત્રકાર તરીકે મારી વાતને સાબિત કરવાની હોય તો મારું હેડિંગ છે ને લાંબો સમય સુધી ચાલવું જોઈએ.
જી. જી જી જી.
જ્યારે કોઈ માણસ હેડિંગ વાંચે છે ને ત્યારે અંદરની વાત છે ને એને વાંચવાનું મન થાય. એમ કોઈ લેખક જ્યારે પુસ્તક લખે ત્યારે પુસ્તકનું નામ, એ પુસ્તકનું મુખ્ય હેડિંગ શું છે, ટાઇટલ, એ ખૂબ અગત્યનું છે.
ટાઇટલ. જી
મારે ટાઇટલ કેમ આપવું? હવે મેં હેડિંગ ખૂબ આપ્યા છે સમાચારમાં, પણ પુસ્તક તો પેલું હતું, એટલે મને અલ્તાફ ઈચ્છા એવી થઈ કે હું મારી આ વાતને સાર્વજનિક કરતો.
જી જી જી
એટલે મેં મારું જે લેખકોનું જે ગ્રુપ છે પત્રકારોનું, એની વચ્ચે મેં મારી વાત મૂકી, રજૂઆત કરી કે ભાઈ મારે આવું પુસ્તક લખવું છે, તમે મને મિત્રો મદદ કરો.
તમારી રજૂઆત રાખી છે. હા, નામ સજેસ્ટ કર્યા, પોતાના અભિપ્રાય આપ્યા.
એટલે ઘણા બધા મિત્રોએ મને એની અંદર આ નામ લખો, આ નામ લખો, નામ લખો.
જી જી
પણ તને આશ્ચર્ય થશે, ભાવનગરની એક જાણીતી લેખિકા છે નેહા પુરોહિત.
જી
નેહા પુરોહિતે મને બે ત્રણ નામ મોકલ્યા, આ ને આ ને આ ને આ.
જી જી
એમાં એણે એક નામ એવું સરસ મોકલ્યું ને, જે નામ છે સાવજ.
વાહ, તમને સ્પર્શી ગયું, આપને સ્પર્શી ગયું.
અને એ સાવજ એક ઝાટકે સ્પર્શી ગયું. અને મેં એ એ આ પુસ્તકનું નામ જ સાવજ રાખી દીધું. આપણે ભલે સાવજ કહીએ, પણ આપણે એને હાવજ કહીએ, હાવજ.
જી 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 હાવજ બોલી.
અને જોજો તમે, આપણે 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 સાવજને સાહેબ, અત્યારે હું સાવજની વાત કરું છું તો મારા રૂવાડા ઉભા થાય, કારણ કે અમે લોકોએ સાવજને ખૂબ પ્રેમ કર્યો.
હા, આપણે જે તળપદી ભાષાઓ છે કાઠિયાવાડની. જી જી જી
મારા મારા કેટલા એવા મિત્રો છે જેને ફિલ્ડમાં જઈને અમે છે ને સાહેબ સિંહ જોઈએ ને, આજે પણ તમારા રૂવાડા ઉભા થાય.
જી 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 સિંહ કહેવાય છે આપણો.
આ સિંહ કહેવાય છે. તો ત્યારે ત્યારે મને એમ થાય, દાખલા તરીકે હું કહું, કોઈ માં છે ને એના દીકરાને પ્રેમ કરતી હોય ને, એટલે એમ શું કે ખબર, મારો હાવજ.
જી જી વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
અને ઈ પ્રેમ જે આમ થતો હોય ને ત્યારે ત્યારે એમ કેવું પડે કે કાઠિયાવાડના લોકો જયારે ગર્વથી કહેતા હોય ત્યારે એક માં જેમ દીકરાને પ્રેમ કરતી હોય આ હાવજને પ્રેમ કરતી હોય.
જી, આપણને બધાને ગર્વ છે, આપણે સિંહોની ભૂમિમાં રહે છે.
એટલે મારે તો આ નેહાને ધન્યવાદ છે.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
જી.
ધીરુભાઈ, બીજું કે ખાસ આ પત્રકાર છો અને લેખક હવે, તો તમે જ્યારે લખતા હતા પુસ્તક ત્યારે પત્રકાર તરીકેનો જીવ રહેતો કે લેખક તરીકેનો જીવ આવતો? ધીરુભાઈ, બીજું કે ખાસ આ પત્રકાર છો અને લેખક હવે, તો તમે જ્યારે લખતા હતા પુસ્તક ત્યારે પત્રકાર તરીકેનો જીવ રહેતો કે લેખક તરીકેનો જીવ આવતો?
કોઈ પણ પત્રકાર હોય ને એ ખૂબ લખી લે ને પછી એની ઈચ્છા લેખક બનવાની હોય છે.
જી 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 પત્રકારમાંથી આપ સાહિત્ય તરફ ઢળ્યા છો એટલે પૂછું છું.
હા, એટલે એટલે ક્યારેક એવું બને છે કે પત્રકાર જ્યારે લેખ બની જાય, લેખક બની જાય ને ત્યારે એ પત્રકાર તરીકે એસ્ટાબ્લિશ થઈ જાય છે.
વાહ,
મારા ઘણા બધા પત્રકારોની વાત કરું તો મારે એક મારા અજીજ દોસ્તનું નામ લેવું છે, એનું નામ છે કૃષ્ણકાંત નરકર.
જી, વાહ, ખૂબ સરસ. જે કોલમ લિસ્ટ છે.
મારા મારે કેવું પડે કે અમારા માલિક ફાલ્ગુનભાઈ સાહેબ, એની અમારી ઉપર, અથવા તો અમે એને કહીએ ને કે અમારી અમારી જે અમે જે સતત કામ કરીએ છીએ ને એને બિરદાવવાની એની પાસે જે ધગસ છે ને, એને કારણે
જી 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 જી
હું સતત લખતો રહ્યો અને મને એણે કોલમિસ્ટ બનાવ્યો.
હા.
કોલમિસ્ટ બનાવ્યા પછી મારી જે કોલમ છે એને
કેટલા સમયથી આપ કોલમનિસ્ટ છો?
હું હતો, મેં એક વર્ષ સુધી સંદેશની બુધવારની પૂર્તિમાં વાઇલ્ડ લાઈફ લખ્યું, એટલે બાવન સ્ટોરી મેં લખી દર અઠવાડિયે એકવાર.
અચ્છા. અચ્છા, છે.
હવે મારે પત્રકારમાંથી લેખક થવાનું હતું. એ વાત જ્યાં ઉનડકટને કરીને એને મને કીધું કે વાહ ધીરુ, તું આગળ વધ, હું તું પુસ્તક લખીશ એની પ્રસ્તાવના હું લખી દઈશ.
વાહ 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 વાહ, ખૂબ સરસ, વાહ.
અને સાચે જ એણે મારી પ્રસ્તાવના લખી છે. સાબત
અચ્છા, પુસ્તકની પ્રસ્તાવના આપણે જે વરિષ્ઠ અને જે નામાંકિત કોલમનિસ્ટ છે એવા કૃષ્ણકાંત
નામાંકિત કોલમિસ્ટ, અમારું સુરત સંદેશના વરિષ્ઠ તંત્રી અને આખા ગુજરાતમાં જે કૃતિઓ વંચાય છે એના વરિષ્ઠ સંપાદક તરીકે આજે એ કામ કરે છે.
જી જી કૃષ્ણકાંત ઉનડકટ સાહેબે આમની પ્રસ્તાવના લખી છે સાવજ પુસ્તક.
એને શું જવાબ આપ્યો? એ કે અમારા માટે અમારી ભેંસનું મૃત્યુ પામવું એ મૃત્યુ નથી, અમારી ભેંસ અમે આ સાવજને ભોગ ધરાવી છે, અમે આપી છે, અમારો હાવજ અહીંયા ટૈકો છે અને અમે અમારું અમારું જીવન છે ને હાવજને સમર્પિત છે.
વાહ, અચ્છા, સમર્પણની ભાવના છે. વાહ, હા, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
સાહેબ, આવા માર્ગ આ ગીર.
મિત્રો, આજે આપણે ધીરુભાઈ પાસે મળ્યા અને આ જે રોમાંચ સફર છે સાવજની, એ પુસ્તક વિશેની ઘણી બધી અલભ્ય વાતો, અજાણી વાતો આ પુસ્તકમાં છે, એના વિશે એમણે દિલ ખોલીને આપણી સમક્ષ વાતો કરી છે. આ તકે અમે ધીરુભાઈનો આભાર માનીએ છીએ. આ પુસ્તક ખૂબ રોમાંચ કરે એવું છે. એમના રોમાંચક કિસ્સાઓની પણ એમણે સરસ મજાની વાતો કરી. મેં આપને શરૂઆતમાં જ કીધું કે અમે ગિરિનગરના આંગણે બેઠા છીએ, ગિરનારની ગોદમાં બેઠા છીએ અને ગીરની વાતો કરીએ છીએ. અને ગીરનું જે આપણે નામ લઈએ એટલે સાવજ વિના અધૂરું હોઈ શકે એવા આ સાવજ પુસ્તકની વાતો આપણને એમણે કરી. થોડાક સમયમાં જ આ પુસ્તક વિમોચન થવાનું છે. આપણને લોકોને પણ કેવી રીતે ઉપયોગી થાય અને યુવાનો પણ કેવી રીતે ઉપયોગી થાય આ વિશેની પણ એમણે ખૂબ સરસ માહિતી આપી. એની અંદર કયા લેખકો છે એની પણ વાતો કરી. તો આ તકે અમે ધીરુભાઈનો આભાર માનીએ છીએ. આ પુસ્તક ખૂબ આપને વાંચવા માટે પ્રેરણારૂપ બનશે અને ગીરની જે અજાણી વાતો છે આપ સુધી પહોંચવાનો એનો પ્રયત્ન છે, સાર્થક થશે. આ સાથે આપણે વિરામ લઈએ. જય હિન્દ.